સૌથી પહેલાં આપ તમામનો ધન્યવાદ અને રાજકોટમાં આજે સોમવારના દિવસે વિવિધ રૂપે ચાર્જગ્રહણ કર્યું છે હું અગાઉમાં પણ રાજકોટમાં રહી ચૂક્યો છું લગભગ દોઢ એક વર્ષ મેં અહીંયા પ્રાંત અધિકારી રાજકોટ ગ્રામ્ય તરીકે નોકરી કરી છે તો રાજકોટનો નાનો મોટો અનુભવ છે અગાઉમાં પણ લગભગ શહેરના તમામ ડેપ્ટી કલેક્ટરના ચાર્જ ઉપર પણ કામ કર્યું છે મને આશા છે કે આ તમામ અનુભવ અત્યારે કલેક્ટર તરીકે આ ડિસ્ટ્રિક્ટનો એડમિનિસ્ટ્રેશન કરવામાં મદદગાર થશે અને આપ તમામ ખૂબ સારી સંખ્યામાં આવીને અહીંયાની આપણે રાજકોટની રિપોર્ટિંગ અને મીડિયાની એક્ટિવિઝન બધાને ખબર છે સારી રીતે આનો જે પણ વિકાસ થાય જે પણ પોઝિટિવ વાતો હોય માણસો સુધી પહોંચે આજે થશે ખાસ તો લોકમેળાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે ખાસ તો રાઈટ ધારકો જે છે તેમનો એક વિરોધ છે કે એસઓપી હળવી કરવામાં આવે તો ખાસ આ બાબતે શું માનવું છે કારણ કે બે મુદત પછી પણ એક પણ ફોર્મ જે છે એ ભરવામાં નથી આવ્યું શું કહેશું મેં આજે જ ચાલ જોઈન કર્યો છે આજે આપણે ચર્ચા કરીશું કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ કઈ રીતના રહ્યા છે અને ફ્યુચરમાં કેવી રીતે સરકારની એસઓપી માની હાઈકોર્ટના પણ અગાઉના ઘણા બધા નિર્ણય છે અને આ તમામને કોઈ પણ નીતિથી બાંધછોડ નહીં કરીને અને મેળાને કેવી રીતે આપણે એક્ટિવલી સારી રીતે કારણ કે આજે મેળો જે છે આ આજુબાજુના વિસ્તાર માટે ખૂબ જ લોકપ્રિય અને એન્ટરટેનમેન્ટનું સાધન પણ છે આપણે ડિસ્કશન કરીને આવી રીતે કોઈ એક નિષ્કર્ષ આવીએ કે જેથી તમામની જે અપેક્ષાઓ છે આને પણ હમણાંધન છે કેવી રીતે આપણે આવી શકીએ છીએ અને નું પણ કેવી રીતે બોલો જેને જરૂર પડશે જે પણ ડિસિઝન મેકિંગમાં જે પણ કન્સલ્ટન્ટ સ્ટેક હોલ્ડર્સની જરૂર પડશે આ તમામને જે જરૂર પડશે તો ચોક્કસ બોલાવવામાં આવશે એક વખત અત્યારે ચર્ચા કરી લી કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ શું છે અને આપણે કેવી રીતે આમાં આગળ વધવાનું છે પછી જે પણ યોગ્ય સ્ટેક હોલ્ડર્સ હશે અને સાથે ચર્ચા કરશે ફોર્મ ભરવાની જે મુદત હતી એને વધારવામાં આવી છે ફોર્મ પણ એટલા નથી ઉપાડ્યા એટલે શું હવે તમારું એમાં આજે હું આજ કહું છું ફર્સ્ટ કામ અત્યારે લોકમેલામાં જેટલા પણ અત્યાર સુધીના ડેવલપમેન્ટ છે અને

આમ સૌરાષ્ટ્રમાં મારી ત્રીજી ડિસ્ટ્રિક્ટ છે રાજકોટમાં લગભગ દરેક સેક્ટરમાં ખૂબ જ પોટેન્શિયલ છે અને આપણે દરેક સેક્ટરમાં કેવી રીતે આસ્પેક્ટ જે છે અમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય ખાસ કરીને જે છેવાડાના માણસો છે આપણા ગામડાના માણસો છે જે વંચિત છે જે ખરેખર જેને વધારે જરૂર છે સરકારના આ સરકારના ધ્યાન આ તમામ આસ્પેક્ટ ઉપર આપણે કામ કરીશું ચાહે આ હેલ્થ હોય એજ્યુકેશન હોય ઇન્ડસ્ટ્રીઝ હોય અ તમામ પણ સેક્ટર્સમાં સોશિયલ સેક્ટરની સ્કીમ્સ હોય આ તમામ સેક્ટર્સ ઉપર આપણે કામ કરીને ખરેખર એક જે ગામનું ગરીબ માણસ છે આ ગરીબ માણસને પણ એવું ફીલ થાય કે સરકાર આપણી માટે કામ કરી રહી છે આ દિશામાં આપણે કરતા રહેશું કામોમાં સી ડિપેન્ડ કરે છે કે અત્યારે આપણે કઈ વસ્તુને પ્રાયોરિટી આપવાની જરૂર છે અમુક સેક્ટર્સ જે મારા ફેવરેટ છે વર્ષોથી ફેવરેટ છે હેલ્થ એજ્યુકેશન આ ઓબ્વિયસલી રહેશે જ પ્રાયોરિટી પણ એક ડિસ્ટ્રિક્ટની નીડ હોય છે જેમ રાજકોટ એક ઇન્ડસ્ટ્રિયા ડિસ્ટ્રિક છે તો ઇન્ડસ્ટ્રીને પણ ધ્યાને રાખીને અમુક પ્રશ્નો હોય તો આપણે કેવી રીતે ઝડપી બની શકીએ ઇન્ડસ્ટ્રીને કેવી રીતે સુગમ બનાવી શકીએ છીએ તો જે પણ નીડ હશે નીડ બેસીસ ઉપર રેવન્યુનો વર્ક થશે કદાચ સપોર્ટ લઈને થઈ ગયો હોને કેવી રીતે ઝડપવા મળી શકે તો જે પણ ડિસ્ટ્રિક્ટની નીડ હશે આ ડિસ્ટ્રિક્ટની નીડ ઉપરથી આપણે અને સ્પેસિફિક સેક્ટરને વધારે સમય આપીને કેવી રીતે હેત્યા સર જમીનો ઉપર ઓફર હોય છે જમીનોને પુટ કરવાની એને લઈને શું છે અને બિલકુલ ગેર કાયદેસર કામકામમાં તો આપની પોલિસી નો અને જ્યાં પણ મળશે જ્યાં પણ જ્યાં દોરવામાં આવશે અથવા અમારા દ્વારા પણ પ્રોએક્ટિવલી આને બતાને આઈડેન્ટિફાય કરીને અને કરેકરે નોટિફાઈ કરી સાહેબ ખાસ તો થોમાસ રોડ થી રાજકોટ જયપુર હાઈવે જે છે ત્યાં કોળ કામ ચાલી રહ્યું છે ને જે લોકો જે છે વાહન ચાલકો મુશ્કેલી રહ્યા છે તો ખાસ આ કામમાં જ ન આવે એ માટે ખાસ શું પ્રયાસ કરીએ છે આપણે નેશનલ હાઈવે ઓથોરિટી જે ડેવલપમેન્ટ કરી રહી છે અને સાથે પણ વાત કરીશું અત્યારે હું આ જ હાઈવેથી આવ્યો છું અને હું પણ અગાઉમાં પણ જૂનાગઢ જ પોસ્ટિંગ હતો તો મને પર્સનલી પ્રેક્ટિકલ અનુભવ છે કે આ ટ્રાફિક જામના જે ઇશ્યુ થયા છે પ્રયત્ન રહેશે કે નેશનલ હાઇવે સાથે વાત કરીને કેવી રીતે આપણે આને કામમાં ઝડપી લઈ શકીએ અને સાથે સાથે લોકલ પોલીસને સાથે પણ વાત કરીને ત્યાં ટ્રાફિકના ઇસ્યુ નહીં અને ટ્રાફિક સુગમ નથી સાર થતો રહે આની માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યો